એટલે એ લોકો અમે સમાચાર વાયા વાયા મળ્યા એટલે અમે ન્યા મારા છોકરા ને પથરી બે રિપોર્ટ કર્યો રિપોર્ટ એટલે ન્યા ગયા ને એટલે એને એવું કર્યું કે ભાઈ દૂધ મતર્યું અને દૂધ મંત્રી ને એને ગલસ માં ફાવ્યું હું મૈત્રી દૂધ દૂધ કોને મૈત્રુ હા જે પથરી પથરી મચરતા હોય ને મોટું માર્યું પથરી કે ક્યાં દુખે છે મારા છોકરા ને ક્યાં મારો છોકરો કે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ મિત્રો આજના આધુનિક અને ટેકનોલોજીના સમયમાં પણ લોકો અંધશ્રદ્ધામાં ખૂબ જ વિશ્વાસ કરે છે અને આવી રીતે કેટલાક લોકોના ભોગ પણ બનતા હોય તેવા તમે કિસ્સા સાંભળ્યા છે તો મિત્રો ફરીથી એક એવો કિસ્સો સામે આવે છે કે જેની અંદર મિત્રો એક ભાઈ કે જેમના દીકરાને પથરીની તકલીફ હોય અને તેમને સમાચાર મળતા કે કોઈ બાબા જે છે જે પથરી મોડેથી કાઢે છે તેઓ સાંભળતા જ મિત્રો તેઓ પોતાના દીકરાને લઈ અને તે બાબા પાસે ગયા છે જ્યારે મિત્રો બાબા જે પથરી કાઢવાનો ડોંગ કર્યો હોય તે રીતે પેટ ઉપર મોઢું ઓડાડી અને પથરી કાઢે છે જ્યારે ત્યારબાદ મિત્રો તેમને આ જે ભાઈ છે તેમને સંતોષ ન થતા તેમની રિપોર્ટ પણ કરાવ્યા દીકરા જ્યારે રિપોર્ટમાં મિત્રો ખુલાસો થયો કે પથરી તો હતી તેમના તેમ જ છે એનો મતલબ એ થયો કે આ જે બાબા છે એ લોકોની સાથે ફ્રોડ કર્યા છે અને લોકોને આવી રીતે

ન્યાથી રાજુભાઈ બોલું છું બોલો હવે તમને રિક્વેસ્ટ આપી છે સમાજ સમાજ સેવક સૌ એટલે હા આપણે રાજકોટ પાસે નવા ગામ આવ્યું હા ત્યાં બાવાજી છે હા એ પત્રીનું કામકાજ કરે છે પત્રી પત્રી કાચ હા એટલે એ લોકો અમે સમાચાર વાયા વાયા મળ્યા એટલે અમે ન્યાય ગયા હા

એનું નામ તો નથી પણ એનો નંબર છે મનસુખભાઈ હા એટલે ત્યાં ગયા ને અમે એને પતરી બકો ભરી અને કાઢી હું કર્યું બકો ભર્યો ત્યાં મોઢું માર્યું પતરી કે ક્યાં દુખે છે મારા છોકરાને ને એટલે ક્યાં એ છોકરો કે હા એટલે એને મોઢું વધાર્યું અને બે પથરી એને કાઢી આપી કે આવી જાઓ પથરી અમને પતરી જેવું લાગ્યું હા પછી આવ્યા એટલે કીધું હજી આપડે શંકા લાગે છે આપણે રિપોર્ટ દવાખાને કરાવી લેવી હા એટલે એની પથરી મેં જુનાગઢ રિપોર્ટ કરાવ્યો અમરેલી રિપોર્ટ કરાવ્યો સુરત રિપોર્ટ કરાવ્યો એટલે એની પથરી એમને પથરી નીકળી નથી એટલે મારે કોઈ એવું નથી પણ આ લોકો કોઈ બી માણસ નાનો માણસ હોય અને ત્યાં વાહન પાણી કે ત્યાં જાય તો બહુ પાંચસો હજાર રૂપિયા ની હશે તો એને જરીક રિક્વેસ્ટ એને ના રિક્વેસ્ટ કરો ને બાપુ આ ધંધા બંધ કરી દો ને કરી નાખીએ હાલો હું બાપુ નું નામ ધામ બાપુ ના આ ક્યાં આવ્યું છે આશ્રમ રાજકોટ થી રાજકોટ થી ને એટલે ચોટીલા રોડ ઉપર અ સાત કિલોમીટર નવા ગામ રાજકોટ થી સાત કિલોમીટર નવા ગામ નવા ગામ આશ્રમ નું નામ હું છે આશ્રમ નથી ઓવડી છે ઓયડી કાળ ભેરવ નો દાદા નું કાક મઠ એવું કાક હતું મઠ છે હા પૈસા લીધા કઈ નહીં પૈસા કાંઈ નથી લીધા પણ આપણે ગમે ત્યાં ગયા હોય ને સામે કોઈ હોય દેવી દેવતાનું એટલે આપણે પચાસ સો રૂપિયા તો ગૂંચવી છે મતલબ દાનપેટીમાં લેવાય લઈએ છે હા અને બીજા નંબરમાં પ્લસ અમે હજાર નો હું પંદરસો રૂપિયાનો હિપો બાંધી જો હતો એટલે મારે બે હજાર રૂપિયા પચીસો રૂપિયા જેવું થયું કરજો હું કર્યું એ આપણે ઈકો વાહન આવે ને ગાડી હા એ હું માનજી ને ગયો તમારા છોકરાને લઈને એટલે પચીસો રૂપિયા જેવું કરજો મારે થયો તો મારે તો એની પોઝિશન રે એટલે મેં કીધું મનસુખભાઈ ની મુલાકાત થઈ હા આપણે કઈ સમાજમાંથી બોલવા હું આણંદ છું આણંદ હા હા તમારી તમારું આખું નામ શું છે રાજુભાઈ હક્કાભાઈ ગોપરાણી એક મિનિટ ચાલુ ભાઈ રાજુભાઈ હક્કાભાઈ ગોપરાણી

ગામ લુણકી બાબરા તાલુકા નું આ બાબરા તાલુકા નું અમરેલી જિલ્લા નું બાબરા તાલુકા નું લુણકી અને આ આશ્રમ નવા ગામ రాచ్పోట్తి తెస్కారా దోరస్నిలింయేని రాచ్పోరచ్ దోరస్ నాబాదాబాదాం రాచ్పోట్రినేనిమ్మిలమేట్రా సై నవాకారా. నవాకారా నమాదాం ઓકે હાલો અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને એમાં સાહેબ આપણે તો મન તો કોઈ સમાજ એક સાઈડ કોઈ માણા પબ્લિક માં નો પડે હજાર બે હજાર નો ખોટો ખર્ચો કોક ના લાગે એ તો આપણે કરવું પડે ને હા હા તમારે જે છોકરાને ને પત્રી છે એનું નામ શું છે એનું નામ સિદ્ધાર્થ હે સિદ્ધાર્થ એક મિનિટ સિદ્ધાર્થ હેલો હા બોલો હા બોલો એ બાબુ સીતારામ સીતારામ હવે મને ઓલી પત્રી છે એટલે મેં તમને ફોન કર્યો તો હા ભાઈ આપણે પત્રી નીકળી જાય મારે પત્રી બધાય ડોક્ટર નો રિપોર્ટ માં બધાય પત્રી આવી છે હા તો વિશ્વાસ રાખવા યાર આઈ તો સરકાર ને વિશ્વાસ છે તો આવજો હા આપણે કોની ઉપર વિશ્વાસ રાખવાનો કાળ ભૈરુ ચાવંડ ના ઉપર વિશ્વાસ રાખવાનો હું તો કઈ કરતો નથી દૂધ પાવું ઈ ના નો કાળ ભૈરવ ઉપર હા હા એટલે વિશ્વાસ માં શું કરવાનું બાપુ કેમ કપાઈ ગયો હવે આવી જજો નવ થી બાર ને હે બાપુ હા શું કરું હાલો હા એ હવે આવી જજો નવ થી બાર ને હા એટલે કંઈ લેતો આવવાનું નિવેદ નિવેદ દૂધ જોઈએ તો મળી જાય બરાબર પણ બાપુ ફોન કપાઈ જાય તમારો અરે ફોન તો જાવ યાર તમે ઘડી ઘડી ફોન કરો મને એટલો ટાઈમ નથી વાત કરવાનો પણ એમાં એવું છે હું તમને પૂછું છું એનો જવાબ તો મને ખબર પડે તો આવું ને કઈ જગ્યાએ આવવાનું સાત હનુમાન છોકરા રોડ ઉપર હે સાત હનુમાન છોકરા રોડ ઉપર કે ગામ થી બોલો હું બપુ ગોંડલ ની બાજુમાં રામોદ થી બોલું હા તો કાઈ વાંધો નહીં સાત અને પાંચ છોકરા રોડ ઉપર આવી જાજો નવ થી બાર મેં ગમે એને ચા વાળા પૂછો કે અતમાનંદ ભાઈ પત્રી વાળા ને ઓકે હવે બાપુ હું એમ કેતો તો તમે છે ને રાજુ ભાઈ અકા ભાઈ પોપટાણી અમરેલી જિલ્લાના છે ને માગરા તાલુકાના ના ગામના છે એનું તમે છોકરાને ને કઈક પત્રી નો બટકો ભરી ને કઈક કાઢી તી એને પત્રી એવી ને એવી રહી છે એટલે મેં તમને રિંગ કરી એને રહી ગઈ હું હા એટલે તમે કઈક મોટો બટકો ફરી ને ઓપરેશન કરો તો નીકળતી નથી મોટો નીકળે ક્યાંથી નીકળે માણસો માણસો આવે આવે છે છે તમારો ધંધો પૈસા છો મારે નથી પતરી ની દી આપડે દૂધ પીવડાવે ક્યાંય પતરા નીકળે આ દૂધ પાણી મોટા માંથી પથરી નીકળે કોઈ દી પથ્થર નીકળે તો કિડની માં તો હોય હવે હું કરું યા કયો તમે મને હા એટલે તમે એવો ટુટો ભરાવાનો કરો ને પાછા ઘડીક જાત કાપીને મારી પાસે ટાઈમ નથી ને હવે આવા માણસોને પત્તો ઠોકો ને પાછા એમ કે મારી પાસે ટાઈમ નથી તમે આય બો હું કોઈને કહેતો નથી કે આવો તમે આય બો અને હું કોઈને બોલા તો એમ નહીં તમે મટકો ભરીને પથ્થર કિડની અંદરથી તમે બહાર મટકો ભરીને પથ્થર અંદરથી નીકળી જાય કેવી રીતે નીકળે હે પણ તમે આ આવો તો ખરી આખો ગામ હે આ કે આખો ગામ હું કઈ ચૂતિયા બનાતો હું તો તમે આને પણ હું એમ કહું છું મારું તમારો તમે આ છોકરાને બારે મટકો ભર્યો પેટ પર અને તમે મોઢામાંથી પત્રી કાઢીને દીધો ગાલ્યો તમારી પત્રી ઈ મારો બાપા તો ઓપરેશન કર્યા વગર નીકળ્યો તો ઓપરેશન કરેલો યાર હું ક્યાં કહું તમે તો તમે પણ તો ઈ કાઢો છો કેવી રીતે ઈ તો શીખો ને તમે બારે મટકો ભરો સાંભળી લ્યો બારે મટકો હેલો હાલો હેલો हेलो हाँ बोलो कौन बोलो आत्माराम बाबू आत्माराम बाबू क्या थे हाँ तन्मान हाँ तन्मान बाबू आवला के भाई भाई बट को भरें पत्री काट दियो सो ये निकली जाए करी मोटर बट को भरें पेट बट का भरें हाथ रूप बट का भरें हाँ पेट पाव बट को भरो तो वो पत्री निकली जाए है ना હા હા તો હું કાલે આવું છું મારી કાર્ડ પત્રી હ હે હં હા તો કાલે કેટલા વાગે ગયા હું હાલ્યા પોલીસ છે એને બધાને હાડ્યો લે તો કહું છું કેટલા આયસો થાય છે હાલો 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 એટલે તમે બે વાતો કરો છો મારી વાત કરો હાલો હા હા એ આજ થી કાઢે છે બોલો આસ્થા થી કાઢે છે પણ આમાં પોલીસ ફરિયાદ થાય આમાં કોક ના છોકરા ને ન્યા ભરી ગયા પેટે બટકા ભરો તો આમાં જમીન દેવો પડે હમ હા હનુમાન દાદા બારે બટકા ભરવા ની નીકળી જાય હા હે

એમને મારે મટકા મારવા ના પથરી નીકળી જાય આ દુનિયાને તમે ઓલું બનાવો છો તો આ દુનિયાને તમે તમે છૂટા છેડા હોય તો જોવો મારે મટકા મારો અને મારે મટકો મારવા મોઢામાં મોઢા નીકળે કેનો બાપ આવે તો પથરો નીકળે હે તમારા મોઢામાં માં રાખો ને પછી ઓલા ને પેટ માં મટકા ભરી આ રીતે ઓલું બનાવો તો બધા ને દુનિયા ની ભઠી બગાડી નાખે હાલ્યો હે રાજુભાઈ અમરેલી જિલ્લાના છે કોણ બોલો બોલો હેભાઈ બોલું આમ ભાઈ ગઢવી બોલું

બાપુ લેબોરેટરી કરે છે ઓલા કિડની માં ફોટા બતાવે છે અને આ ભાવ બારે મચકા પરતરીઓ કાઢે છે એટલે બાપુ ને કઈ કોંગની જિંદગી ની પથારી પહેરો અને ખોટા ખોટા ભાવ થાવો અને એની કરતા હા રોડ માં તો માતા ભાવ હર્યો

હા હા તે નંબર તો તમારા નંબર ઉપર થી મને બાપુ નો ફોટો નહીં મોકલ્યો ને ભાઈ નું રેકોર્ડિંગ આવી ગયું બાપુ નો ફોટો મારી પાસે નથી તમારા નંબર માંથી મોકલીજો મને ઓકે ભાઈ